સામગ્રી આવો બતાવો. આમ જુઓ. ઋષિભાઈ, આ તમારા છે?
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ, તમે લોકો સરખેજના અમદાવાદના ઋષિ ભારતી બાપુને તો જાણતા જ હશો. ત્યારે મિત્રો, ઋષિ ભારતી બાપુના બેડરૂમમાંથી ન નીકળવાની વસ્તુઓ Kirti Patel દ્વારા નીકળવામાં આવી રહી છે. તો Kirti Patel દ્વારા ઋષિ ભારતી બાપુના રૂમમાં લાઈવ રેડ કરવામાં આવી છે. તો આ સમગ્ર લાઈવ રેડમાં શું શું સામગ્રી અને શું ઋષિકેશ ભારતી બાપુના કાંડ છે, શું છે અને શું એ કરી રહ્યા છે તેને લઈ સમગ્ર ખુલાસો કરતા Kirti Patel દ્વારા લાઈવ થઈને શું કરવામાં આવ્યું તે પણ આપણે એકવાર જોઈએ.
મિત્રો, હું આજે આવી છું સરખેજ ભારતી આશ્રમની અંદર અને તમને હું બતાવીશ કે બાપુના રૂમના કબાટની અંદર શું શું વસ્તુ છે ને એ. આજે મારો એક અજીબ સવાલ તો એ છે કે આ બાપુનો રૂમ છે, ઋષિ ભાઈનો રૂમ, બાપુ તો નથી કહેવા લાયક, એટલે હું બાપુ તો નહીં કહું, કેમ કે એ સાંસારિક એક જીવન જીવે છે, સનાતની જીવન ન કહેવાય આને, જે હું તમને બતાવું છું ને એ. તો આજે તમે કબાટ ખોલો ને તો તમને શરમ આવે. અને પેલી પ્રથમ વાત તો બાપુના રૂમ, એટલે સોરી યાર, ઋષિભાઈના રૂમમાં એક લેડીઝના કપડા કેમ ને એ સવાલ. અને લેડીઝના કપડા જ નહીં, તમામ સામગ્રી આવો બતાવો. આમ જુઓ. ઋષિભાઈ, આ તમારા છે? આવું તમારા આવે? ઓહો, તો જો ઋષિ બાપ, અરે સોરી સોરી, ઋષિભાઈના કબાટની અંદરથી આમ જો, આ જો શરમદાયક વસ્તુ નીકળે છે. આમ જો, મને દાંત આવે છે આ કબાટ ખોલ્યો ને એમાં. અરે અરે અરે, નકરી રીતે આમ જો, હા હા હા, બાપુની ચડ્ડી લાગે છે. આ એક સનાતન ધર્મને લજાવવાની વાત છે. અમે તમારા રિલેશનને કોડતા નથી, પણ જો તમારે આવી જિંદગીને તમારે આવા રિલેશનથી જીવવું જોઈએ ને તો આ તમે આ ધર્મ છોડી દો. તમે એક સનાતન ધર્મને લજવી રહ્યા છો, તમે એક સંસારિક જીવનમાં જતા રહ્યો. આ શરમ આવે છે આ કબાટને જોઈ જોઈને. જો તમે ખાલી જુઓ, જો કેટલી ગંદી રીતના બધું પડ્યું છે, જુઓ ખાલી જો. હવે બાપુ, મારો તમને સવાલ છે કે આ કપડા કોના છે ને એ તમારા મોઢે તમે બોલો ને તો સારું રહેશે.
એ શું હાથમાં શું?
જુઓ, તમને બતાવું. પછી સેક્સી નાઇટ ડ્રેસ જો. હવે આવા કપડા પહેરે છે કોણ? જીન્સ.
ઓય.
આ કઈ લેડીઝ નું છે ને બાપુ કહેશે, હા, ઋષિભાઈ કહેશે. સોરી, તમને મારા બાપુ કહેવા નથી. અને તમારા નામ પાછળથી ભારતી હટાવી દેજો, તમે સનાતન ધર્મને લજવી રહ્યા છો. અરે અરે, આ કોના કપડા કોના છે? જો ખાલી અંદર ટી શર્ટો તો જો. ઓહો, આમ જો, જો, આમ જો, જો ખાલી જો તમે. શરમ આવે છે આજે કે બાપુના રૂમમાં એક લેડીઝના કપડા શું કરી રહ્યા છે? કઈ લેડીઝના છે તમને ખબર છે ને મને ખબર છે, પણ તમે લોકો મોઢે કહેશો ને તો મજા આવશે. જો, ઓહો.
તો મિત્રો, વિડીયો જોયો ને આ હતા Kirti Patel. તો Kirti Patel દ્વારા જે પણ આરોપ પ્રત્યારોપ લગાડવામાં આવ્યા છે તે ખરેખર ઋષિ ભારતી બાપુનો રૂમ છે કે પછી બધી વાહિયાત વાતો છે, તો એ આપણે જાણતા નથી. પરંતુ Kirti Patel દ્વારા હાલ ઋષિ ભારતી બાપુ ઉપર આકરામાં આકરા આરોપ અને તેના રૂમમાંથી જે ન નીકળવાની વસ્તુ નીકળે છે તેને લઈ તમારું શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. તો ખરેખર જો આ ઋષિ ભારતી બાપુના જ રૂમના વિડીયો હોય તો ખરેખર ઋષિ ભારતી બાપુ સનાતન ધર્મ માટે એક કલંક કહેવાય, કારણ કે ન કરવાની વસ્તુ કરી હોય તમારે તો પછી ઋષિ ભારતી બાપુ તમારે બાપુ થવાય જ નહીં. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. તો આ વિડીયો અને આ જનતા રેડ જે Kirti Patel દ્વારા કરવામાં આવી છે તેને લઈ તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.